ઉનાળો શરૂ થતાં જ પાણીની પારાયણ. બનાસકાંઠામાં પાણીના તળ ગયા ઊંડા. પીવાના, સિંચાઈના પાણી માટે ફાંફા. સરહદના ગામડાઓમાં ખેતી, પશુપાલન મુશ્કેલ. ખેતર છે પણ વાવણી નથી થઈ શકતી. બોર છે પણ પાણી નથી. ઢોર છે પણ પાણી વિના તરસ્યા છે. સૂકા પડેલા ખેતરો, ઢોર ઢાંખર, ઘેટા બકરા અને દ્રશ્યમાં દેખાઈ રહેલા આ મનુષ્યો, આ સૌ કોઈના ચહેરા પર નિરાશા છે અને નિરાશાનું કારણ છે પાણી. જળ એ જીવન છે, એ તો તમે સૌ જાણતા જ હશો, પણ અહીં જળ વિના જિંદગી દોઝખ બની ગઈ છે. ખેડૂતો પાસે જમીન તો છે પણ પાણી વિના વાવણી નથી કરી શકતા. ઢોર ઢાખર છે પણ તેમને જીવિત રાખવા માટે પાણી નથી. બોર છે, ટાંકા છે પણ બોરમાંથી પાણી નથી મળી રહ્યું. થયું એમ કે વરસાદના અભાવના કારણે જમીનમાં પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે. જમીન પાણીથી રિચાર્જ નથી થઈ રહી અને હવે ઉનાળો શરૂ થતાં જ પાણીનું સંકટ તોળાઈ રહ્યું છે. પાણી માટે વલખા મારતા લોકોના આ દ્રશ્ય છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા લાખણી તાલુકાના, જ્યાં સ્થિતિ એટલી બદતર છે કે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે.
પશુપાલનનો કશું થાય એમ નથી. દાડ દાડે પાણી ઊંડો જાય છે અને ઊંડો ગયા હાટે બિલ વધારે આવે, પાણી ઓછો કાઢે, એટલે જમીન પડતર વધારે પડી રહે, પીવાનો ઓછો કરે. એટલે પશુપાલન રાખીને શું કરે? એમાં બાજરી કરો તો પશુપાલન થાય, પશુપાલન રાખો તો બાજરી થાય એમ નથી. એટલે પરિસ્થિતિ થોડું કાઠી છે હવે.
VTV ન્યૂઝની ટીમે પાણીની સમસ્યા જાણવા લાખણી તાલુકાના ગામડાઓની મુલાકાત લીધી, જ્યાં જોવા મળ્યું કે પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, જેના કારણે ખેડૂતો માત્ર 50% જમીનમાં જ ખેતી કરી રહ્યા છે. વળી બનાસકાંઠા જિલ્લો પશુપાલન પર વધુ નભે છે. જો કે છેલ્લા 5 વર્ષથી પાણીનું સંકટ સર્જાતા ખેડૂતો પશુ ઘટાડી રહ્યા છે. જિલ્લાના મોટા ભાગના ખેતરો વાવેતર કર્યા વિનાના ખાલીખમ નજરે પડી રહ્યા છે.
હવે આવી પરિસ્થિતિ છે કે હવે પાણી જ છે નહીં અને નહેર પડે છે 2 કિલોમીટર છેટી. અહીંયાથી પાણી લેવા જાઓ તો અમારો ખર્ચો થાય 8થી 10 લાખ રૂપિયા. બોર કરવો હોય 10 લાખ રૂપિયા થાય. એટલે અમારે પશુપાલન રાખવું હોય ને તો કાઠો કોમ છે. અમારે એ બાજરી વાવવી હોય તો એક થેલીના છે 650 રૂપિયા અને વેચવા તો તારા અમારે મણના ભાવ નથી આવતા. પાણી વગર તો 5 વીઘા પીએ છે અને 10 વીઘા પડી છે, ત્રીજા ભાગની પીએ છે, બાકી તો પાણી વગર શાંતિ પાવાની.
ખેડૂતને બોર કરવામાં એમને પોકી વળાય એમ નથી. અત્યારે 10 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયા બોર ના થાય એ નાનો ખેડૂત ના કરી શકે. એટલે કેટલાના ખેતર કોરા, મારો પોતાનો ખેતર કોરું જ પડ્યું છે. પણ અહીંયા નહેર 1.5 કિલોમીટર દૂર પડે. આ નહેરમાંથી જો સરકાર જો પાણી આપે તો આ નાના ખેડૂતને મોટો સપોર્ટ રહે અને એ જીવી પણ સારું શકે. એટલે મેન પરિસ્થિતિ પાણીની વધારે છે.
લાખણી તાલુકાના ગામડાઓના ખેડૂતોએ અનેકવાર વહીવટીતંત્રને પાણી માટે રજૂઆત કરી છે. વળી સુજલામ સુફલામ કેનાલ પણ નજીકમાંથી જ પસાર થઈ રહી છે. જો કે કેનાલનું પાણી હજુ સુધી ખેતરો સુધી પહોંચ્યું નથી. ખેડૂતોની માંગ છે કે જો તેમને સિંચાઈ માટે પાણી મળે તો તેમની જિંદગી થોડી સરળ બની શકે છે.
એટલે બોર બનાવે તો પણ બોરની અંદર તળિયે પાણી નથી. એટલે કેનાલો આપી છે ચારે બાજુ, પણ અહીંયા જે વચ્ચેના 20-25 ગામડા એવા છે કે ત્યાં કોઈ કેનાલનો ફોટિયો નથી અને ફોટિયા સિવાય ખેતર સુધી પાણી પહોંચી ન શકે. અને પાણી ના હોય તો જીવન ના હોય. ધારો કે અત્યારે તબેલા બનાવતા હોય, 2-4 ભેંસો રાખીને જીવન ગુજરાન ચલાવતા હોય. અત્યારે ભણેલા છોકરા ઘણા બધા હોશિયાર માણસો પણ ઘરે બેઠા, કોઈ નોકરી કે વ્યવસાય એવો છે નહીં. એટલે પાણી આપે તો માંડ એમનું જીવન સારું ચાલી શકે અને ખેડૂતો પશુપાલન રાખી શકે અને બનાસ ડેરીને પણ મોટો ફાયદો થાય. 2 ઢોર રાખતા હોય તો 5 ઢોર રાખી શકે એમ.
પાણીના બૂંદ બૂંદ માટે તરસતો લાખણી તાલુકો પાણીના સંકટનો સામનો કરી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ પાણી મળવાની આશા છોડી દીધી છે. 10થી 15 લાખમાં બોર કરે તો પણ પાણી નથી મળતું. ખર્ચા માથે પડી રહ્યા છે. ખેડૂતો પશુપાલન છોડવા માટે પણ મજબૂર બન્યા છે. પરિવારનું ગુજરાન કેવી રીતે કરવું એ પણ સમજાતું નથી.
પાણીની અંદર ખૂબ પરિસ્થિતિ છે. હવે 1100ના 1200ના બોર કરીએ, પાણી છે નહીં, તળ જતા રે ઊંડ. 20-20 25-25 માલ રાખતા હતા. હવે માલ રાખવામાં અમે ગતું નથી. સારું શું એટલે માલ પશુપાલનમાં કોઈ રાખવાની હવે અમારે ખૂબ બીજું કોઈ મજૂરી અમારી છે નહીં. અભણ વસ્તી છે અમે, એટલે અભણ વસ્તીને બીજું રાખવું શું છે? મજૂરી કોઈ લઈ જાય નહીં. માલ રાખતા હતા એ બધું પૂરું થઈ ગયું. હવે ખૂબ કોઈ પાણીની તો અમારે ખૂબ સમસ્યા છે. બાકીનું કોઈ અમારે આ ધંધો કરવો છે માથે, અને આ પાણીના 1100 1200ના ફૂટના બોર કર્યા, માલ અડધો રાખ્યો અડધો વેચ્યો. હવે.
પાણીની મોટા મોટા વખો છે અમારે. હવે પોણી માલ હતો એટલે માલમાં બિલકુલ 2 અને 15 હતા, એ હવે વેચી માર્યો માલ, એક છે જ નહીં. બે ત્રણ ત્રણ લીટર ઉપાડે છે. હમણાં 3-4 બોર કરાયા તો 5-5 6-6 લાખ રૂપિયા ખર્ચો થાય. 4 બોર કરાયા જેટલા પહેલાં હતી મૂડી એટલી તો ખોઈને બેઠા હતા, કોઈ છે નહીં. એટલે હવે તો માલનું નથી કે કોઈ પાવાનું નથી કે હવે તો જો સાહેબ નેર કોક આવે ને નેર હાલે ને તો કાશી નેરમાં અમારો ફાયદો થાય, ન કે અમારો હવે હાલ બખામ કોઈ ખોમી જ નથી.
ખેડૂતો અને પશુપાલકો બેરોજગાર બની રહ્યા છે. સ્થિતિ એ આવી છે કે પરિવારજનોનું ભરણ પોષણ કરવા માટે લોકો શહેરોમાં નોકરી કરવા માટે સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. બનાસકાંઠા જિલ્લો પશુપાલન માટે વખણાય છે. બનાસ ડેરી ન માત્ર દેશમાં પણ એશિયામાં પ્રખ્યાત છે. ત્યારે લોકોની હિજરત થતી અટકે અને કેનાલ થકી પાણી મળી રહે તેવી ખેડૂતોની ખાસ માંગ છે. Rohit Thakor, VTV news, Banaskantha.